વડોદરામાંથી સમાચાર મળી આવ્યા છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાની નર્મદા પૂર્ણ વસાહતમાં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. રસ્તા, પાણી, ગટર અને અન્ય મૂળભૂત સુવિધાઓ ન મળતા વસાહતના રહીશોએ પોતાની સમસ્યાઓ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ સમક્ષ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં 27 જેટલી નર્મદા વસાહતના આગેવાનો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહે નામ લીધા વિના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પર કટાક્ષ જણાવ્યું કે વસાહતમાં આવીને તેમને ખૂબ પીડાનો અનુભવ થાય છે. તેમણે કહ્યું કે વસાહતની ચિંતા ન કરનાર લોકોને જનતાએ 25 વર્ષથી વધુ સમય સુધી તક આપી, છતાં વિસ્તારની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવ્યો નથી. હવે લોકોનો વિશ્વાસ પોતાના પર હોવાનું જણાવી તેમને તમામ પ્રશ્નો ટૂંકમાં ઉકેલવાની ખાતરી આપી હતી.
અમે વસાહતમાં આવી ત્યારે અમને પણ ખૂબ પીડા થતી હોય છે કે ભાઈ, પણ અમુક કારણો જે તે વખતના જે કંઈ લોકો હતા એને યાદ નથી કરવા કે જેને વસાહતની ચિંતા બિલકુલ કરી નહીં, એટલા માટે થઈને આપણે 25-30 વર્ષ એવા લોકોને લઈને આવ્યા કે જેને આપણી વસાહતની કોઈ ચિંતા જ ના કરી. પણ તમે જે મારા ઉપર વિશ્વાસ ને ભરોસો મૂક્યો છે, હું ખાતરી આપું છું કે વહેલામાં વહેલી તકે આપણે ફરીથી ભેગા એક જ જગ્યાએ જઈને તમામે તમામ વસાહતના ખાતમુહૂર્ત એક જગ્યાએ ભેગા થઈને કરશું અને વસાહતનો વિકાસ એ જ વાઘોડિયા તાલુકાનો વિકાસ થશે, કારણ કે વાઘોડિયા તાલુકાની અંદર ખૂબ દયનીય પરિસ્થિતિ વસાહતની છે અને તમે બધાએ આટલી પરિસ્થિતિની અંદર પણ ક્યારેય કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ વિરોધ કર્યા વગર આટલી દુઃખની પરિસ્થિતિ સહન કરી છે. હવે તમારે આ વસ્તુ નહીં થાય એની ખાતરી આપું છું, કારણ કે તમારો હક તમને વર્ષો સુધી નથી મળ્યો, એ હવે મળવો જોઈએ. અને એની માટે થઈને સરકારમાંથી જે કંઈ પૈસા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ કાંથી વંચિત છો, ખરેખર અમે વસાહતમાં આવી ત્યારે અમને પણ ખૂબ પીડા થતી હોય છે કે ભાઈ, પણ અમુક કારણો જે તે વખતના જે કંઈ લોકો હતા એને યાદ નથી કરવા કે જેને વસાહતની ચિંતા બિલકુલ કરી નહીં, એટલા માટે થઈને આપણે 25-30 વર્ષ.